વડોદરામાં સમા પોલીસે દારૂનો મોટો જથ્થો પકડી પાડ્યો. વડોદરા શહેરમાં સમાના વિસ્તારોના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઓટો રિક્ષામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર તથા ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ દારૂ, જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિ પર કાબૂ મેળવવા માટે સમા પોલીસ દ્વારા ખાસ પેટ્રોલિંગ દરમિયાન આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. પોલીસને મળેલી બાતમી આધારે ગોલ્ડન ચોકડીથી આવતા auto rickshaw number GJ 06 AV 8310ને રોકી તપાસ કરતા રિક્ષામાં ત્રણ આરોપી તથા 480 નંગ વિદેશી દારૂના ક્વાર્ટર્સ અને 24 બિયર ટીન મળી આવ્યા. કુલ મૂલ્ય રૂપિયા 1,66,080નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. આરોપીને કિરણ કુમાર ઓડ, મનીબેન બાવી અને પન્નાબેન ભુરિયા સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાયો. ખાસ કરીને મનીબેનના વિરુદ્ધ અગાઉથી અનેક દારૂના ગુનાઓ નોંધાયેલ છે. આ કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોડિયાતર સાહેબના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.